सूरज हुआ मद्धम, चांद जलने लगा, आसमां ये हाय क्यों पिघलने लगा, मैं ठहरी रही, ज़मीं चलने लगी, धड़का ये दिल, सांस थमने लगी, सजना क्या ये मेरा पहला पहला प्यार है? એ હાલ પેલો ને સેલો ને પ્રેમ કરતી સાનમની, હાલ નાસ્તા કરવા ભેગી થા. ગીતની પથારી ફેરવી નાખે, હાવ મૂળની પથારી ફેરવી નાખે. જેમાં નંબર જો દેવાનો હોય ને તો તમારો પહેલામાં પહેલો નંબર આવે. સારું હાલ, તો એવું કરજે, જ્યાં નંબર દેવાનો હોય ને ત્યાં મને બોલાવી લેજે, તો મારો નંબર આવવાનો જ છે ને, તને ખબર જ છે ને, તને ભારી ખબર હોય મારી શું હોય. હા, તે હવે તો ખબર પડે ને, આટલા આટલા વરસથી ઓળખું ને તમને, એમ આવી વાતોમાં તો ઓળખી જ દઈશું. હા, પણ એ નથી સમજાતું, મને ફરવા કેદી લઈ જાઓ તમે? હાલો, આપણે ઓફિસે જવાનું મોડું થાય છે. ઓને કાંઈક કહીએ એટલે ઓફિસે જવાનું મોડું થાય. પોતાનું હમણાં કંઈક કામ કીધું હોય છે તો પટપટ કાંઈ મોડું ના થાત, અને હવે જે ફરવાનું કીધું એવા ભાગ્યા. હા, લગન પહેલા તો એવા ગીતડા ગાવાની ઈચ્છા થતી ને, मुझे साजन के घर जाना है, मुझे साजन के घर जाना है. અને લગન પછી मुझे मायके जाना है, मुझे मायके जाना है. પણ કોઈ લઈ નથી જાતું ને કોઈ મૂકી નથી જાતું, બોલો લ્યો. કાંઈ નહીં, કોઈ ના લઈ જાય, આપણે ઉપડી જવાનું, બરાબર છે ને? હાલો, થેલો બેલો પેક કરી લઉં, પછી કહીશું બધાને. જો એને કહી દઈશ ને તો ડોહી કેટલા બાના કાઢશે મને ના જવા દેવાના. એટલે આ વખતે તો છે ને બસની ટિકિટ બુક કરાવીને પછી જ કેવું છે કે હું જાઉં છું મારા માવતર. કઈ હું ઓલી અહીંયા જ પડી ગઈ તો મારે જવાનું જ નહીં? હું એનું માવતર માવતર અને અમાર માવતર હું માવતર નથી તો એમ કે માવતરને મોં ના રાખે, તાર દીકરીને સમજાય ને. હાલી નીકળે છે, બોલો લ્યો, હાલા જ જાય છે માણસો હાવ હોય હો. કેરી ખાવી છે બે મોઢે એન પછી ઓલી બેનપણીઓ મારી આવી હશે ને તો બધા એને ફરવા જાહું અને એ નીંદર જ કરવી છે આ વખતે જઈને તો. મોજ જ કરવી, મોજ જ કરવી. ત્યાંથી તે એને અમારા ગામડે છે ને ત્યાં વયું જવું છે, એન વાડીએ જાય રમવું છે, ખાવું છે, પીવું છે ને હુવું છે, જો મોજ મોજ પડી જાય. સાલું, પણ દર વખતે આવું બધું વિચારું, આટલું આટલું કરીશ, આટલું આટલું કરીશ, પણ ત્યાં જઈને તો મારી નીંદર જ પૂરી નથી થતી. સવારે હું તે સાંજે ઉઠું, વળી પાસે ખાઈને હુઈ જાવ તે સવારે ઉઠું, નીંદર જ કર્યા રાખું, આવું કાંઈ નથી થતું, ધબડકો બોલી જાય. એ મહારાણી, શેના સપના જોવો હો બેઠા બેઠા દિવસના? મહારાણી કીધી હે તો સપના તો જોહે જ ને, મહારાણી સાહેબા હોય. એ હા ભાઈ ગગલી, બોલ ને હવે શેના સપના જોશ? પાછી તો ઊંધી બહુ હાલે, સીધી હાલે એવી તો તમારા ઘરમાં હાલે એમ નહોતી આમે. હા, તો અમારા ઘર તો જેલ રહ્યું ને, તરત પૂરી રાખીશ. એ જેલમાં પૂરી હોય ને તો ગામને કહેવા તો થાય કે જેલમાં પૂરી. હા, તો આ તો વગર પૂરી રે હાવ પૂરવા જેવી સ્થિતિ કરી નાખી છે ઘરમાં હાવ. તઈ આખા ગામનું દુઃખ તો તને જ છે, તારા મોઢે જ છે, તારા માથે જ છે. એ હા છે, હવે કઈ તમે જાઓ, હાલો જાઓ વારી થા આને આમ નાસ્તા ભેગી થા, નાસ્તો દે હાલ. હવે એક કામ નથી આવડતું તમને તો હાવ. કીધું છે કે નાસ્તો તો લઈ લેવાય ને ડબ્બામાંથી, એ અમારે ગુડવા. એ હરખાએ મૂકજો બધુંય અને પછી છે ને એની કચરા કાઢી નાખજો, પછી થાય કીડિયું ન કર. એટલી બધી ચિંતા થતી હોય તો હાલ ને ભાઈ ભેગી હાલ ને તું. મને ખબર જ છે ને મારી વિના ખરી હલાવશો નહીં તમે, ને મારા વિના કંઈ ખાવાના નથી તમે. આ તો પહેલાથી આવી જતી હોય તો આટલું મોટું ભાષણ આપતી. આ પણ કંઈક દાંડિયો નમાવો ને તો કંઈક આવડે, કાંઈ કરવું ના હોય.
એ દાંડિયા નમાવા જ હોય તો તને શેની અહીં ઉપાડી આવી એટલો ખર્ચો કરીને? એટલે કેવા હું માંગો છો તમે, મને કયો તો જરાક. ઈ જ લગનનો આટલો ખર્ચો કરીએ ને આવા હોનાના ભાવમાં તને કેટલું હોનું કરાવી દીધું. ખર્ચો કઈ તમે એક જ નથી નવી નવાઈનો કર્યો, અમે કર્યો જ છે ખર્ચો. બે બાજુ ખર્ચો થયો જ હોય, બરોબર છે? અને તમે તમારા ઘરે આવા હાટુ અમારે તો ખર્ચો કરવાનો. બોલો લ્યો, તમારે તો લઈ આવી હતી એટલે કર્યો હતો ને તમે. અને તમે તો હોનું કરાવ્યું, ઘરમાં કર્યું, હું તો લઈને આવેલી આવી છું. હાલી નીકળ્યા, બોલતા જ નહીં એમ તો. એ હું નાસ્તો કરી લઈશ ભાઈ, જાઉં છું હું. નાસ્તાની વાતને તો ક્યાંની ક્યાં પહોંચાડી, પણ હવે કરી જ લેજો, આજ તમારે આવું જ નથી. જોઉં છું તમે કેમ કરો છો નાસ્તો. ડોહીમાં છે ને પણ નહીં કરવા દે એમને નાસ્તો. કે લે બેટા, લે બેટા, બેટો તો હજી નીકળો ને ઘોડિયામાંથી તી. આ દે હે તો તારું કઈ વયું જાય છે, બોલ તો મને. હાલી નીકળી છો પાછી તો. આવું બોલ્યું તો કેવા પટ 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 દોડતા દોડતા આવ્યા. હમણાં કઈ કામ સીંધું હોય છે તો તો સંભળાય નહીં, કાન બેરા થઈ જાય. હાવ હાવ એટલે હાવ હોય હો આલો સોતી. જરાક થેલો આંબી દે હાલો મને કબાટ ઉપરથી, મારે કામ છે. જો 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 જો, ભાઈગા ભાઈગા, કઈ કામ સીધું તો ભાઈગા. ઓલું કેવું પટપટ સાંભળી ગયા તા કાને નેરવા તેમાં. એ પણ એ તો ઠીક, તાર થેલો હું કામ ઉતારો છે તો મને કે? હવે લાઈટ થઈ મગજમાં, ડીમ લાઈટ તેમાં મોડી મોડી લાઈટ થાય છે. ખબર નહીં, મને નથી ખબર. મને મન થયું, મેં કીધું થેલો ઉતારું, એટલે મેં કીધું તમને થેલો ઉતારવાનું, પણ તમે ના પાડી દીધી, એટલે હવે હું ઉતાર લઉં છું. જાઓ ઉપડો, કરો નાસ્તો, જાઓ. કે જો ડોહીના દે એમને કઈ એવા મન થોડી ના થાય. તારે કંઈક ક્યાંક જાવું હોય છે કે તો મને હાલતો હાલતો હાલતો. મારે નથી કરવો નાસ્તો ત્યાં સુધી. મારે કંઈ કહેવાનું થતું નથી, લપ કરો માં ખોટી. હવે જાઓ તો નાસ્તો કરી આવો તો. હું અહીંથી હલવાનું નથી જ્યાં સુધી તું કહીશ નહીં ત્યાં સુધી. એ મારે માવતર જવું હે રોકાવા 15 દી હવે કઈ. અને છે ને ખબરદાર જો તમે મમ્મીને કીધું હે ને તો. અર આટલા દી હું છે પણ હવે તમારે બેન હમણાં રોકાઈ ગઈ 15 દી ના 20 દી તો કાંઈ નહોતું કોઈ બોલતું. આટલા દી હું છે ને બોલો, મારે જવું હે તો બધાને કીડિયું વૈડી સડવા. અને મમ્મીને તો કહેવું પડે ને. હા કેવું પણ જવા ટાણે, નકર જો અત્યારથી કહીશ ને તો એ બધું વિચારી રાખશે કે આ અથાણા બાકી છે ને આમ ધૂંજારા કરવા છે ને વેકેશનમાં ટાઈમ હોય ને ગગલો વેકેશનમાં જ નવરો હોય ને. હવે ગગલાને વેકેશનને શું લાગે વર્ગે? હવે કોઈ દી રજા તો હોતી નથી ગગલાને. એને છે ને મને વેકેશનમાં ક્યાંય જવા જ ના દેવી હોય. અહીંયા એની દીકરી આવે તો પટપટ પટપટ કેવું સારું લાગે છે, બધું લઈ આવે, વાથી લઈ આવે, ઓલું લઈ આવે. તો અમે અમારા માવતર જાય તો અમને ગમતું હોય, અમારા મા બાપને ગમતું હોય. એ પણ ધીરી રેને, શાંત રેને, કેટલું કેટલું એક શ્વાસે બોલી ગઈ. હા પણ જરાક પૂછવું તો પડે ને મમ્મીને. કેવી જિંદગી થઈ જાય દીકરીઓની લગન પછી, પોતાના જ ઘરે જવા હાટુ બોલો બીજાની માંગણી કરવી પડે, બીજાને પરમિશન લેવી પડે, બીજાને પૂછવું પડે. આવું આવું દીકરી હારે થાય. એ ખોટી રોદણા રો માની. હવે હાલ હું પૂછી દઉં છું. હવે તમે પૂછો કે હું પૂછવું તો પડ્યું ને, પૂછવું ના પડવું જોઈએ, કેવું જોઈએ કે હવે હે ને ગગલી ચાહે 15 દી. એમ નહીં કે મમ્મી ગગલી ચાહે, એવું ના હોય. એમ કહેવાનું જોઈએ કે મમ્મી બેન રોકાઈ ગઈ ને 15 દી, ગગલીને મોકલીએ 15 દી. એ હા મારી માં, કઈ આવીશ કે 15 દી ગગલી જાય છે, બસ હવે ખુશ. આ કઈ અમે એહસાન નથી કરતા, કહેવાનું જ હોય. ખુશ વાળા થાવશો પાસાથી. એ સારું, અત્યારે તો નાસ્તો ગુડ. બોલો લ્યો, મારે માવતર જાવું એમાંય તમને નાસ્તો ગુડવા પડે અમારે. એ હું લઈ લઉં, હું કહી દઉં છું મમ્મી. હાલો મેળ પડી ગયો, આપણે કઈ કહેવાની જરૂર નહીં પડે હવે. પણ આ ડોહીનું નક્કી નહીં, હવે કઈ કામ કાઢી ના બેહે તો સારી વાત છે. હાલ હાલ, થેલો તો ભલે ગગલી ઉતરી તો અમારાથી બધું જાય કબાટ ઉપરથી, પણ આ તો હું ઉતારી દે તો આપણે ઉતારવું નહીં.
અરે માં, મને તો જરાય હોરવતું નથી, મારી દીકરી વઈ ગઈ. 15 દી રોકાય પછી જાય તો ઘર સૂનું સૂનું થઈ જાય, હાવ જાણે ઘરમાં કોઈ નથી.
હા તઈ મારું ને ગગલાને તો ભૂત વહે હે કા?
આને હારીને મૂંગી રહેતા આવડતું નથી, ખબર છે? આપણે વાત કરવી છે જે તો મૂંગા રહી, બે વાર બે શબ્દ કંઈ ખારા કહીને તો ખુશ થઈને જવા દે તો.
એમ નહીં, વાત આપણે તઈને તો રહેતા જ હોય. આ તો તાર પપ્પા કોક આવે ને તાર નણંદ ને આવે તો એમ કે એમ લાગે ને કે કોક આવ્યું તો એમ, બીજું કાંઈ નહીં.
બીજું કઈ નહીં, એ બધું ઠીક. એ ગગલા, તાર કઈ કહેવાનું હતું મમ્મીને. દોઢી રહી તો હકે નહીં થોડીક એ વાર. હું હે ને એક બાય સ્ટેપ બાય સ્ટેપ બધી વાત કરવાનો હતો. હવે મારે આમ કેમ કેવું ડાયરેક્ટ?
આ ગોગલાને સડાયો લાગે છે, મને લાગે માવતર જાવું લાગે એને. હું પેલા જાઈલને કંઈક કહી દઉં.
એ મમ્મી, કહેવાનું ઈ હતું.
એ ઈ પછી કહેજે, પણ મારું સાંભળ પહેલાં. હા, હમણાં છે ને માસીને ફોન આવ્યો તો કાલ પરમદી, એ લગભગ આટો દેવા આવવાના છે કા મારે ત્યાં જવાનું થાહે. એ છે ને હું તો પહેલાં ના પાડતી હતી કે મારે કાંઈ આવવું નથી અને તારે કાંઈ આવવું નથી, દીકરાને વહુ છે તો ઘરે રહે ને ભાઈ. તો પણ મને કહે કે હવે તો આપણે ક્યાં વાંધો છે, બેની વહુ આવી ગઈ છે, આપણે જવું હોય તો જઈ શકીએ ગમે ત્યાં એમ. રોટલે તો કાંઈ દુઃખી થવા નથી આપણા છોકરા. તો મેં કીધું હાલ ને હું જોઈ આવું એમ માસીને ઘરે.
જો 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 જો, આ ડોહીનો પ્લાન રેડી જ હોય, મને ખબર જ હોય. એટલે છે ને એને ટાઈમ નહોતો આપવો, પણ આગળનીને ખબર પડી ગઈ પહેલા જ કે આવું કહેવાના છે. હા, એટલે આવું કાંઈ માસીને ઘર નહીં જવું હોય આને. એ તો વાંધો નહીં છે ને, આ વખતે કાંઈ વાંધો નહીં, હું રોટલે દુખી થાવ તો. અને એવું હોય છે ને તો માસીને ઘર આપણે અહીંયા અડધી કલાક કલાકનો જ રસ્તો છે ને, તો હું ત્યાંથી અપડાઉન કરસ, પણ ગગલીને જવા દે. દર વખતે આપણે એવું જ થાય છે, તું માસીને ઘર વહી જા તો પછી ગગલીને જવાનું ના રહે ને.
હા, પણ વાંધો હું છે આમાં? ગગલી તો કાંઈ બોલવું નથી પડતું ગગલીને તો. તું જ દોઢો બધું બોલી જાશોતી. હાવ એટલે હાવ બાયડી ઘેલો થઈ ગયો સોતી.
હા, તઈ તાર દીકરીને ઘરવાળો એમ મૂકી જાય બાયડી ઘેલો થઈને તો તને સારો લાગે, તો હું મારો વહુનો થાવ ને થોડોક તો. હા લે લે, આ વખતે તો જો ગગલો ફટફટ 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 બોલે છે.
એ બહુ સારું, ન્યા જ રહેજે, તુંય વહી જા, જા ગગલી ભેગો જ. હું રહીશ અહીં એકલી, ક્યાંય જાવું નથી મારા માસીને ઘરે.
હી મમ્મીજી, મને તો ખબર જ હતી તમારે ક્યાંય જવું નથી, આ તો મને ના જવા દેવી પડે ને એટલે આ બધા બાના હતા. જો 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 જો, મોઢું ખુલ્લું રહી ગયું. એ મોઢું બંધ કરો, મોઢું બંધ કરો, માખી વહી જાય અંદર મણમણ મણમણ કરતી.
હારી વાયડી, પહેલાથી કહેતી હોય તો.
સીધા માણસો સીધી રીતે સમજે, બરોબર? હવે તમને તો વાકું ચૂકું સમજાવવું પડે.
એટલે તાર કહેવાનો મતલબ શું છે, હું વાકી ચૂકી છું એમ?
ના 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 ના, મેં ક્યાં એવું કીધું?
ના ના, તાર મતલબ તો એવો જ હતો. કાલે જ હાલતી થા, જા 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 જા, માવતર ન્યા ભાગજે.
અરે વાહ, હું તો હજી બે ત્રણ દી પછીનું કહેતી હતી. હાલો કાલે જ ભાગવું, આપને કઈ એવું ઘમંડ બમંડ નથી.
ઘમંડ તો નથી, પણ તને શરમ નથી હાવ.
શરમ શરમ ના આવે, આપને શું છે?
એ બહુ સારું, હાલ તું તાર મિત્ર હારે વાતો કરી લે.
હા હો, રાહ જોતા હશે મારી. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બાજુનું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.